કાલોલની વાજબી ભાવની સરકારી દુકાનમાં જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ અને મામલતદારે ચેકિંગ કરી મોટી સંખ્યામાં ઘટ પકડી. કાલોલ, તારીખ 9/7/2024. કાલોલની વાજબી ભાવની સરકારી દુકાન અન્નપૂર્ણા ગ્રાહક ભંડારમાં જિલ્લા પુરવઠા ટીમ અને મામલતદાર ટીમે ચેકિંગ દરમિયાન કુલ 124 કટ્ટાની ઘટ જોવા મળી, જેમાં મુખ્યત્વે ઘઉંના 42, ચોખાના 72, ખાંડના 4, તુવેર દાળના 2 અને ચણાના 4 કટ્ટા, જેની કિંમત રૂપિયા 2,32,467નો જથ્થો બારોબાર સર્વે ગર્વે કર્યાનું પ્રસ્થાપિત થતાં જિલ્લા પુરવઠા અધિકારીએ મામલતદાર સહિત ગ્રાહકોના ક્રોસ વેરિફિકેશનની કામગીરી શરૂ કરી છે. અઠવાડિયા પહેલા આ દુકાનને પુરવઠા વિભાગ દ્વારા સીલ કરાઈ હતી અને ત્યારબાદ દુકાનદારનો સંપર્ક કરતા સંપર્ક થઈ શકતો ન હતો, જેથી આજરોજ સોમવારે દુકાનનું તાળું ખોલાવી ઓનલાઈન જથ્થાનું ચેકિંગ કરતા મોટી ઘટ જોવા મળી હતી. દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે તેમ પુરવઠા અધિકારીએ જણાવ્યું હતું. Manomanthan રિપોર્ટર અશોક રાઠોડ, કાલોલ.